તો સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજે આપણા માટે ખુશીનો દિવસ છે, કારણ કે વાવણી લાયક વરસાદ થઈ ગયો છે મિત્રો. જો બધું પલળી ગયું હે. તો હવે આપણે બી ભેરવી હે, થોડુંક આપણે ઓરવું હતું ને હજી થોડુંક આપણે વાવવાનું બાકી છે. તો જો હવે વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, આપણે ચેક કરી લીધું છે. જો અહીંયા અટાણે હજી વવાય એવું થયું નથી, ગારો પડે ને. જો અહીંયા આપણે ઓરવું તો આ ભાભાનું ના આપણું ના એવું હે. તો હવે અટાણે આપણે બી ભેરવી અહીં તો બી ભેરવી લઈ. અને જોતા મિત્રો, જાંબુડા ખાવા હોય તો પૂગી જાજો. જોતા નીકળે જાંબુડા જોતા, ઓહો પાકી જ પડ્યો. હા ના, અહીંયા આપણે દવા ભેરવાય છે કણમાં. મિત્રો, આપણે બી ભેરવી લીધું ને મેળી ઉપર આવ્યા ને તો જોતા આમથી વરસાદ આવે એવું લાગે. આમથી વરસાદ આવે છે. આપણે મેળી ઉપર આવ્યા, અહીં ગરમી થઈ હતી તો પવન ખાવા આવ્યા, ત્યાં તો આમથી વરસાદ આવે. જારવો તમને બતાવું ઝૂમ કરી. જો મિત્રો દેખાય, અહીંયા વરસાદ પૂગી ગયો અહીંયા. તો મિત્રો આપણે અહીંયા ભાભાની આવી ગયા અહીં બી ભેરવીને. અહીંયા જો ભાભાની વાવણું ચાલુ છે અને વરી આમથી છાંટા આવ્યા. જો હવે આવે નહીં ને તો આપણે હે ને મંડી વાવવા. મિત્રો છાંટા વયા ગયા છે અને હવે આપણે જો પાછું વાવણું ચાલુ કરી દીધું છે. જો જાય છે મિત્રો, નજારો જોઈ લ્યો એકદમ. અહીંયા વાવણી થાય ને એકદમ વાદળછાયું વાતાવરણ. જો મિત્રો 18ના 4 છે અને આપણે ચાલુ જ છે વાવણું. જીનકા ટ્રેક્ટરથી દે ધનાધન. મિત્રો આપણે વાવતા હતા, ગારો પડતો હતો, માંડ માંડ વાવતો હતો ને જો પાછો વરસાદ આવી ગયો. હવે હું થાય, જો ટાયરમાં ગારો ચોટી જાય તો લગભગ નહીં વવાય. જો આમથી વરસાદ ફૂલ આવે છે. તો આપણે વાવતા હતા, પછી વરસાદ આવી ગયો ને એટલે જોતા આમ આપણે વરસીને ગયો હોય ને આમાંય છે, એટલે હવે વરસાદ તો આવવાનો જ છે. અને ગારો પડતો હતો એટલે હવે વાવવાનું બંધ કરી દીધું છે. તો હવે આજનો વ્લોગ અહીં જ પૂરો કરો. હું ચેનલ પર ન આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે વીડિયો લાઈક કરી દેજો. બાય.